નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ભારોલ તીર્થ ખાતે આવેલી મહેતા એન એચ ડી ઝવેરી હાઈસ્કૂલમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય મટકી ફોડ સ્પર્ધા અને ઉજવણીનું આયોજન થયું. શ્રી કૃષ્ણ જન્મોત્સવના આ પાવન અવસરે શાળાના બાળકોમાં ઉત્સાહ અને ઉમંગ છલકાતો જોવા મળ્યો. કાર્યક્રમની શરૂઆત ભગવાન શ્રી કૃષ્ણની આરતીથી થઈ. ત્યારબાદ મટકી ફોડની રમૂજી સ્પર્ધામાં બાળકો ઝૂમી ઉઠ્યા. રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ નાના રાધા અને કૃષ્ણ રૂપે વિદ્યાર્થીઓએ રાસ ગરબા પણ રમ્યા. આ પ્રસંગે શાળા ટ્રસ્ટ મંત્રી જોગાજી ચૌહાણ, પ્રમોદભાઈ ત્રિવેદી, શાળાના આચાર્ય વણાજી રાજપૂત તથા સ્ટાફ હાજર રહ્યા. આચાર્યશ્રીએ બાળકોને કૃષ્ણ જન્મની કથા, તેમનો સંઘર્ષ અને કંસવધની પ્રેરણાદાયી ગાથા અંગે માર્ગદર્શન પણ આપ્યું. ભારોલમાં આ ભવ્ય ઉજવણીમાં ગ્રામજનોની પણ મોટી સંખ્યામાં હાજરી રહી અને સમગ્ર શાળા પરિસર કૃષ્ણ ભક્તિમાં રંગાઈ ગયું. Reporter Dinesh Vyas, S D News Gujarati, Tharad.